Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે એકદમ નવી જ રેસીપી લઈને આવી રહી છું. રેસીપીને છેક સુધી જરૂર જોજો, કારણ કે ફ્રેન્ડ્સ, આપણે આલૂ પરાઠા, પનીર પરાઠા, થેપલા કે કોઈ પણ સ્ટફ પરાઠા આપણે ખાઈને કંટાળી ગયા હોય છે. આપણને એમ થાય કે ચોમાસું છે, કંઈક સરસ મજાનું ગરમા ગરમ કંઈક નવું બનાવીને ખાઈએ, તો આ રેસીપી તમને ખૂબ ઉપયોગમાં આવશે. તો રેસીપીને છેક સુધી જરૂર જોજો, એકદમ નવી વેરાયટી છે અને બાળકોની તો તે ફેવરેટ બની જશે. અને વળી આ રેસીપીનો ફાયદો એ છે કે તમારે જ્યારે પણ બનાવવી હોય ત્યારે ફક્ત બે મિનિટમાં બની પણ જાય છે. તો વિડીયોને છેક સુધી જરૂર જોજો. થોડો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી બનાવવા માટે આપણે વિડીયોમાં જોયું તે પ્રમાણે સૌથી પહેલાં મેં એક વાટકી પૌવા લીધા છે અને તેને બે વાર પાણીથી ધોઈને તેને સરસ રીતે પાણીમાં પલળવા માટે આપણે હમણાં મૂકી દીધા છે. હવે આપણા પૌવા પલળે છે ત્યાં સુધીમાં અહીં મેં મીડિયમ સાઇઝના એક બટેટું ધોઈને તેની છાલ ઉતારીને આ રીતે તેના નાના નાના પીસ પણ કરી લીધા છે. ત્યાં સુધીમાં આપણા પૌવા છે એ પણ સરસ રીતે પલળી ગયા છે, ફૂલી ગયા છે અને એકદમ પોચા થઈ ગયા છે. તો તેમાંથી હવે આપણે બધું પાણી દૂર કરી લેવાનું અને આ પૌવાને હવે આપણે એક મિક્સર જારમાં લઈને થોડુંક પાણી ઉમેરીને આપણે તેની દરદરી પેસ્ટ છે તૈયાર કરી લેવાની. તો ફ્રેન્ડ્સ, પૌવામાંથી પણ ઘણી બધી રેસીપી નાસ્તા બનીને તૈયાર થઈ જાય છે, જેના વિડીયો મેં ચેનલ ઉપર શેર કરેલા છે, તમે ચેનલ પર જઈને તેને જોઈ શકો છો. તો આ રીતેની આપણી દરદરી પેસ્ટ તૈયાર થઈ જાય પછી આ પેસ્ટને ફ્રેન્ડ્સ આપણે એક વાસણની અંદર કાઢી લેવાની છે. તો આપણી પેસ્ટ છે એ આ રીતેની થોડીક થીક એટલે કે આ રીતેની જાડી જ રહેશે, એકદમ પાતળી આપણે કરવાની નથી, જરૂર મુજબ જ પાણી ઉમેરીને તે તૈયાર કરવાની છે. હવે એ જ મિક્સર જારની અંદર આપણે જે બટેટાના પીસ તૈયાર કર્યા છે એ બટેટાના પીસને આપણે લઈ લેવાના. ઘરના સ્વાદ પ્રમાણે આપણે લીલા તીખા જે મરચાં આવે છે એ કટિંગ કરીને ઉમેરી દેવાના. થોડુંક પાણી આપણે બટેટા પીસાય એટલું ઉમેરીને તેની પણ આપણે પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, બટેટાની સાથે જો તમારે ગાજર છે, કોબી છે વગેરે જો બાળકોને હેલ્ધી વધારે ખવડાવવું હોય તો તમે તે શાકભાજી પણ હાજર હોય તો તેની અંદર ઉમેરી શકો છો. તો આ પેસ્ટને પણ આપણે પૌવાની પેસ્ટ સાથે મિક્સ કરી લેવાની. હવે મસાલામાં જોઈએ તો થોડાક એવા મેં ચીલી ફ્લેક્સ લીધા છે, એક ચમચી ઓરેગાનો અને પાંચ ચમચી મરીનો પાવડર લીધો છે. મરીનો પાવડર ન હોય તો તમે ચાટ મસાલો પણ ઉમેરી શકો છો. થોડો કાપેલો મીઠો લીમડો અને કોથમરી ઉમેરી દીધી છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે અને આપણી રેસીપીને ક્રિસ્પી કરવા માટે અહીં મેં ત્રણથી ચાર ચમચી જેટલો સૂજી પણ સાથે સાથે ઉમેરી દીધો છે.
હવે આપણે તેની અંદર પાણી બિલકુલ પણ રેડવાનું નથી, જરૂર પડે તો જ ઉમેરવાનું, પરંતુ મારે પાણી ઉમેરવાની જરૂર નથી પડી. તો આ રીતે મેં તેને હલાવીને એકદમ બરાબર મિક્સ કરી લીધું છે. હવે અહીં ગેસની ફ્લેમ શરૂ કરીને તેની ઉપર એક નોનસ્ટિક પેન ગરમ કરી લીધું છે. થોડુંક એવું તેલ ઉમેરીને તેને ફેલાવી દેવાનું અને આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે એ મિશ્રણ આપણે તેને ઉપર પાથરી દેવાનું. તો બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, એવું મિશ્રણ આપણે તેની ઉપર આ રીતે પાથરી લેવાનું છે. ત્યાર પછી આપણે છે તેને થોડીક વાર માટે ઢાંકણ ઢાંકીને ચડવા દેવાનું છે. ઢાંકણ ઢાંકીને ચડવા દઈશું તો બેથી ત્રણ મિનિટમાં તે ચડી જશે. પછી આપણે ઢાંકણ ખોલીને તેની સાઈડ આપણે ફેરવી લેવાની. તમારે તેલ ઉમેરવું હોય તો તમે તેલ ઉમેરી શકો છો અને ના ઉમેરવું હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો આપણે જોઈ શકીએ છીએ કે બીજી બાજુ પણ આપણી જે પાછળની સાઈડ હતી તેમાં આપણો તેને પુડલા કહી શકીએ તો એકદમ સરસ મજાની ગોલ્ડન બ્રાઉન રંગના થઈ ગયા છે. થોડુંક તેલ ઉમેરીને તેને આપણે બીજી સાઈડ પણ ચેડવી લઈશું અને પછી તેને ફેરવી લઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણે ફેરવ્યો ત્યારે પણ આપણે જોઈ શકીએ કે આપણો પૂડો છે એકદમ સોફ્ટ બન્યો છે. કહેવાય ને કે ખાવામાં હલકો ફૂલકો, પચવામાં પણ એકદમ સરળ અને બાળકોને પણ ખાવામાં ખૂબ ઇઝી રહે એવી આપણી આ રેસીપી બનીને તૈયાર થઈ જાય છે. તો આ જ રીતે આપણે બીજો પૂડો છે એ પણ તૈયાર કરી શકીએ છીએ. હવે ફ્રેન્ડ્સ, આપણે કીધું કે આપણે જ્યારે પણ ખાવું હોય ત્યારે આપણે તેને બનાવી શકીએ છીએ. તો આ મિશ્રણને આપણે આખા દિવસમાં ગમે ત્યારે તૈયાર કરીએ તો સાંજે જ્યારે બાળકો સ્કૂલેથી આવવાના હોય કે પછી સવારમાં જવાના હોય તો આ જે બેટર છે એને આપણે રાત્રે પણ તૈયાર કરી શકીએ છીએ, દિવસે પણ તૈયાર કરી શકીએ છીએ અને સાંજે તમારે ડિનરમાં જ્યારે પણ ખાવું હોય ત્યારે ગરમા ગરમ તમે તેને બનાવી શકો છો. તો પછી બેટર તૈયાર હોય તો તેને બનતા વાર લાગતી નથી. તો આપણો બીજો પૂડો પણ આ રીતે તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે એકદમ સોફ્ટ, પચવામાં પણ એકદમ સરળ એવી આપણા પૂડા છે એ બનીને તૈયાર થઈ ગયા છે. તેની ઉપર તમે બાળકોને સોસ લગાવીને આપી શકો છો, લીલી ચટણી લગાવીને આપી શકો છો, પિઝા પાસ્તાના જે સોસ આવે છે તે પણ તમે લગાવીને આપી શકો છો. તો બાળકોને આ રીતે જો તમે ક્રશ કરીને શાકભાજી અંદર ઉમેરીને આ રીતે પૌવાના મિશ્રણ સાથે તમે તેને આપો તો બાળકો હોંશે હોંશે તે ખાઈ પણ લેતા હોય છે અને તેનો ટેસ્ટ પણ જબરજસ્ત આવતો હોય છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની રેસીપી કેવી લાગી તે મને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયો તમને થોડો પણ પસંદ પડે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.